મિત્રો આયલી છે જવાનો રસ શમશાન, શમશાનની અંદર જાય છે.
ઘોડા ખોટું તો દેખાય મિત્ર.
ચલો મિત્રો, let's go.
આયલા બેઠા
ઓલા પણ હે ને માણાને બાળે ને
કઈ નહીં માણાનો
કાં છે કે ક્યાં જો આમ જો એક ચેક કરો ગાઈસ. મિત્રો જરીકે છે ને વ્હીલ આ સાઈડ લફર છે ને એટલે ખતમ. ટિકિટ મિત્ર, ટિકિટ ટિકિટ ઓય. ને મિત્રો એક સીન થઈ ગયો હે, નિકુલે વ્હીલી મારવા ગયો ને મેં વાહેલી cycle ઠોકી દીધી. ભાઈ મારી cycle હે ને હેન્ડલ મોડાઈ ગયું હતું ને આની cycle હે ને ગેર છે ને ઓલા થઈ ગયા. જો ઓ ભાઈ સાહેબ આમ જો.
ઈ બધો
તો hey guys, welcome back to another video. તો કેમ છો બધા, મજામાં છો? તો ફાઇનલી મિત્રો લોંગ વિડીયો લઈને આવી ગયો છું ને ઘરે છું ને એટલે મિત્રો દેખીરો થાય છે. હા અરે ને મિત્રો થંબનેલ ને ટેલર જોઈને તો ખબર જ પડી જશે આપણે કઈ જગ્યા ઉપર જવાનું છે. ને આ જે ભાઈ છે આપણી એક cycle, બીજી cycle ને ત્રીજી cycle. આ છે ને મિત્રો તમને સ્ટન્ટ જોવા મળશે વધારે, કેમ કે આપણી યાર મિત કાકા સમજો
મેં એમ કીધું ને રાઈડર છું એટલે મેં કીધું મારે હવે બહાર વયું આ રાઈડર કીધી તો એની પાસે એની પાસે Kawasaki Ninja H two R છે, મોરો થાવ
રાઈડર. ઓહો ભાઈ સાહેબ મોડિફાઈ કરેલી હે, મોડિફાઈ.
હવે ઘરે તો
મિત્રો ફાઇનલી હે ને નિકોલની cycle સર્વિસ થી નહીં આવી ભાઈ. ખર્ચો કેટલાનો આવ્યો?
ત્રણસો ને નેવું
ત્રણસો ને નેવું. મિત્રો હે ને ખાલી હે ને આવડા વાયર બદલાવ્યા હે. જો આ બ્રેકુના વાયર બદલાવ્યા, આ વાયર જ બદલાવ્યા હતા ને ખાલી.
ટોટલિંગ સર્વિસ.
ટોટલિંગ સર્વિસ ગાડી છે આમ cycle.
અને મિત્રો આપણી છે આ Kawasaki Ninja Z X ten R, કારણ કે એનો કલર એવો ગ્રીન કલર.
અમે નીકળી જાય છીએ તમારે રાઈટ ઉપર. હવે તમે રાઈટ ના ખાલી આમ જો મિત કાકા આગળ આગળ જાય છે નિકોલ. મિત્રો રાઈટ ઉપર તો નીકળી જાય પણ એક દિક્કત થઈ ગઈ, પાછો વરસાદ આવવા મળ્યો આમ જો. તો મિત્રો વરસાદ ઘટવાની બદલે હે ને વીધું આમ જો તમે ખાલી ધડ બડાટી આવો પણ આમ જો આની ઉપર તો કેમ થાય
મને તો મને તો એવું લાગે એક રસ થાય.
એક આમ એવું લાગતું તો ને ઓલી આ બાજુ ઓલી બાજુ અંધાર હે ને. જો મિત્રો ટોચા વાળું છે ને આમ જો મિત્રો ધડ બડાટી આવે આમ જો.
ખાલી કૂતરાની મોજ દેખાડ દે તો ધડબડી.
જો મિત્રો અહીંયા જો ધડબડાટી કેમ થાય તો મિત્રો આમ જો કેમ પણ જો આમ જો ગાડી ઉપર જો તમે ખાલી કેમ લાગે.
વરસાદ વચ્ચે મને તો એવું લાગે એક રસ થાય.
ફાઇનલી મિત્રો મિત કાકાના ધાબા ઉપર એ આવે છે ને ભાઈ ઓલી સાઈડ કઈ વરસાદ વરસે આમ જો તમે ખાલી ધાબ ધબાટી આમ જો.
ડીસ્કો કે વરસાદ આવી ગયો.
મિત્રો હે ને વાહરી ગયો એટલે એટલે વાંધો નહીં હવે. આમ જો આ બાજુ હે ને વાહરી ગયો. જો પિક્ચરમાં નીકળી છે મેં રાઈટ ઉપર.
તું
તો વિડીયો એન્ડ સુધી જોજો, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો કાંઈ નીકળી રાઈટ ઉપર, let's go મિત્રો. cycle ધીરે ધીરે કરવી પડશે નકર કેમ કે કાબુ નહીં. હાલો ભાઈ હાલો, ચલો ભાઈ ચલો, let's go. A check કરો ગાઈસ, એ ચેક કરો ગાઈસ. ભાઈ વ્હીલી મારવામાં કાલ મારી યારે ગયું હતું ને એવું એની યારે જો
કાંઈ નહીં, શું કાંઈ નહીં, આ બધા કાંઈ
એનું સસ્પેન્સર ખરાબ થઈ ગયેલું હોય ને એટલે ઓઇલ ઉડે.
ઓય બાપા કેમ
અને ફાઇનલી મિત્રો આયલી છે જવાનો રસ શમશાન, શમશાનની અંદર જાય છે.
ઘોડા ખોટું તો દેખાય મિત્ર.
ચલો મિત્રો let's go.
આયલા બેઠા
શમશાનની અંદર ફાઇનલી મિત્રો એન્ટ્રી થઈ ગઈ છે. હાલો તમને થોડો ઘણો અહીંયા શમશાનનો નજારો બતાવું. જો મિત્રો શમશાન,
મારા
મિત્રો સમજ્યા બીવે છે પણ બીવાનું ન હોય મિત્રો. અહીં લેવા પાછા વળી જાય આગળ, કેમ કે થોડાક મિત કાકા અને મિત્રો અમે હે ને માણાને બાળે ને એ ઠાઠડી ઓલી શું કહેવાય એને મિત્રો. મિત કાકા ઓલી બાજુ આટું મારીને આવે તો વિલી મારે ને ઓલા પણ. ફાઇનલી મિત્રો પાણીનો બહાવ છે ને થોડોક ઓછો લાગે છે એમને, કેમ કે ઉપરથી વરસાદ, ઉપર વરસાદ નથી, વરસાદ ઓલી બાજુ હતો અને આપણે છે ને થોડાક આપણે હેઠે ઓફરોડિંગ કરીને પાણીમાં આપણે પાણી જોઈએ કેટલું પાણી છે. હાલો કાંઈ ઓય ઓય નાને જ જવાનું, નાને જવાનું. ફાઇનલી મિત્રો આઈલી વળી જઈ. Let's go guys. બાકી અહીંયા જો ચેક કરો ગાઈસ, ઓફરોડિંગ ફૂલ હે ઓફરોડિંગ ગાઈસ, નેક્સ્ટ લેવલ ભાઈ. જો મિત્રો, ઓ ભાઈ સાહેબ નજારો એકવાર ચેકઆઉટ કરો ગાઈસ. ઓ ભાઈ સાહેબ અહીંયા આયલી હે ને મિત્રો, આ એડવેન્ચર છે ફૂલ. હોય ધીરે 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 જો હલવાની કાઢી લો કાઢી લો કાઢી લો. અને હવે હે ને મારી વારી છે. અને ફાઇનલી મિત્રો જો માલન નદીનું પાણી ગેલાયેલા ગેલાયેલા શું કર્યું ને હવે હે ને આયલી આપણે પાછા વળી જઈ, કેમ કે મિત્રો આગળ હે ને બહુ ઉતરાય નહીં ને મિત્રો. અંગ્રેજો વખતનું હે ને જે આ રીતનું નાળું છે એ એવી હું એ ભૂત ભૂત ચલો ચલો. ફાઇનલી મિત્રો આયલી હવે નીકળી પાછા વળી જાય. ચાલો ચાલો મિત કાકા જવા દો જવા દો. અને ભાઈ આયલી જો જરીકે લીફરી એટલે પૂરું જવા દો. એ ચેક કરો ગાઈસ મિત્રો, જરીકે છે ને વ્હીલ આ સાઈડ લફર છે ને એટલે ખતમ. ટિકિટ મિત કાકા ટિકિટ ટિકિટ ઓય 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 નિરાતે મિત્રો. પાણીનું બાકી વહાવાને જોરદાર છે ને બે સાયકલો આપણી છે ને વાં પીડી છે. આપણે હે ને થોડુંક એડવેન્ચર કરીને આવ્યા હતા ને હાલો આ બાજુ બહુ રહેવાય નહીં, નકર હે ને આમ જો મિત કાકા આમ કાં સાયકલ નાખી આમ જો આમ જો એક વાર ચેક કરો ગાઈસ. મિત્રો આવા લોકેશન ને હવે બાય બાય કરીને આપણે જવાનું છે એક મસ્ત લોકેશન ઉપર. હજી વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, કેમ કે હજી મજા આવશે. બાકી નેક્સ્ટ લેવલ ને હાલો મોડું નથી કરવું, આવી જગ્યા ઉપર બહુ ઊભું ન રહેવાય. કામ કાકા હાસું કીધું ને. હાલો મિત્રો નીકળી જવા કાકા. એ ચેક કરો ગાઈસ. ચલો મિત કાકા ચલો. એ ચેક કરો ગાઈસ. હવે આપણો વારો જો જ્યાં શું બ્રાટા કાઢે. ફાઇનલી મિત્રો હવે આયલી નીકળી કાંઈ કા એડવેન્ચર કરતા કરતા બાબા હટી દે. એ ચેક કરો ગાઈસ. ચલો ચલો હવે નીકળી. આમ જો આમ. અને ફાઇનલી મિત્રો અત્યારમાં એવા છે એમ રોડ માથે આમ જો ચેકઆઉટ કરો એકવાર. ને વાતાવરણની વાત કરું તો ભાઈ વાતાવરણ હે વ્યૂ નેક્સ્ટ લેવલ હે. ચેક કરો ગાઈસ. હવે જો cycle જાય એ ચેક કરો ગાઈસ. એ આમ જો મિત્રો, ઓય ઓય છૂટા દે છૂટા દે નહીં છૂટા દે નહીં એ કરવાની cycle. એટલે મિત્રો હે ને રોડ હુકાઈ ગયો એટલે cycle હવે છે ને આપણે થોડીક સ્પીડમાં કરવી. હાલો ને મિત્રો એક સીન થઈ ગયો હે, નિકુલે વ્હીલી મારવા ગયો ને મેં વાહેલી cycle ઠોકી દીધી. ભાઈ મારી cycle હે ને હેન્ડલ મળે ગયું હતું ને, આની cycle હે ને ગેર છે ને ઓલા થઈ ગયા. જો આમ જો મિત્રો ક્રેશ આવી ગયો. જો લાગ્યું ને ને લા તને લાગ્યું ને ને કાકા કે ભાઈ આવી રીતે વ્હીલી મારવા જીતા ભાઈ છે. આમ જો આમ જો ચેક કરો ગાઈસ, આમ જો ઓય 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 મિત્રો cycle કરવાની નવી સ્ટાઇલ આમ જો કેમ પણ. અને ફાઇનલી મિત્રો નીકળી જાય પાછા લોકેશન ઉપર ને રાઈટ ઓવર આપણે જવાનું આપણા સ્ટન્ટ પોઈન્ટ, એટલે એને વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. આમ જો ચાલો ગાઈસ ચલો let's go. કેમ પણ ભીમભાઈ જો મિત્રો સુમ સુમટી જાય. આમ જો આપણે પાછળ થઈ ગયા. હાલો થોડીક ભગાડીએ. આમ જો આમ જો રેસ લગાડી. આમ જો તો કેમ જાય. હાલો હાલો કાંઈ આપણે દી. હો ભાઈ સાહેબ ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે સ્ટન્ટ પોઈન્ટ ઉપર. હા આમ જો મિત્રો ઓય નીકળ.
ઓલ પર તો ઘણું નીકળે.
આમ જો મિત્રો ઓ ભાઈ સાહેબ આમ જો ચેક કરો ગાઈસ.
ઓય ઓલા ઉપર પીડ્યું એલા હેન્ડલ ઉપર પડે છે.
આમ જો મિત્રો નીકળે. ઊંચા નીચે હેન્ડલ કરો, ઊંચા નીચે આમ આમ કર કરો કરો. જો મિત્રો કેટલા ગેર ઉપર છે? હાથમાં ગેર ઉપર છે. ફાઇનલી મિત્રો અમે હે ને થોડા કોલી બાજુ જઈને જો મિત્રો અમે સ્ટન્ટ કરીને અમે સ્ટન્ટ ન કરતા ને અમને થોડા થોડા ફાવે ને ભાઈ અમે સેફ્ટીમાં સ્ટન્ટ કરી એટલે હેલ્મેટ નથી એટલી જ ખાલી ખામી છે, બાકી ગ્લવ્સ ગ્લવ્સ બધા પહેરી થાય. એકાદ બે એકાદ બે સ્ટન્ટ કરવાના છે, બહુ ઝાઝા સ્ટન્ટ કરવાના ને અને આગળ જઈએ હવે સ્ટન્ટ પોઈન્ટ ઉપર તો આપણે પહોંચી ગયા છીએ. સમજો આ બે બાતે કઈ ચૂકે ને. હાલો મિત્રો જઈ
આ તો મિત્રો આમ જ cycle ઉડાડતો હોય, અમારી ઘોડે ઉડાડ નહીં.
એલા let's go મિત્રો. તો ફાઇનલી મિત્રો અહીંલી રોલ ખપડી ગયેલો છે ને, આ તો વિલી મારે છે. બાકી મિત્ર કાં જો એની બુલેટ લઈને આવ્યા, એ બુલેટ એ cycle છે. સાઈડ આપજો સાઈડ આપજો ગાડીને. એ ચેક કરો પગલે પડી ગયા ભીનું હે ને. ફાઇનલી મિત્રો આને હે ને બ્લોગિંગ કરવાની છે ને એટલે ઈ સ્ટન્ટ કરવાનો છે એનો ફોન. હા મિત્રો એને બ્લોગિંગ કરવાની છે ને એટલે સ્ટન્ટ કરે છે એની cycle માં ફૂલ. એ ચેક કરો ગાઈસ, એ ચેક કરો ગાઈસ. જો મિત્રો મારા વ્હીલી જો કેમ પણ નેક્સ્ટ લેવલ. આમ જો મિત્રો વ્હીલનો અવાજ ખાલી ચેકઆઉટ કરો કેવો આવે. હજી તમને કહી દઉં તમે આ કોઈ ટ્રાય બાય કરતા નહીં મિત્રો. આ બધું હે ને મિત્રો હે ને આમાં જો સ્લીપ સ્લીપ થઈ ગયો હોય ને તો અમને લાગી જાય એટલે હે ને મિત્રો આવી કોઈ તમે ટ્રાય ન કરતા. હાલ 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 આમ જો મિત્રો એ ચેક કરો ને મિત્રો, હાથમાં ગિયરમાં હે ને ખાલી આપણે પગ મેલીને તો ઊંચી થાય હો, એલા એલા થાય ને ઊંચી. બાકી હે ને વાતાવરણની વાત કરું તો વાતાવરણ થઈ ગયું હે નેક્સ્ટ લેવલ. મિત્રો હે ને એકાદી બે ડ્રીફ્ટ ડ્રીફ્ટ મારી, વ્હીલી બીલી મારી, હા હા ચડી જાઓ મિત્રો. બાકી આનો તો બી ઓય હમણાં ગળી જાય મિત્રો. ઓલા પણ હે ને વાડીમાં કંઈક લીખું છે, આમ જો હું છે આ એલા, એ હું છે વાડીમાં એલા તેતર બોલા. ફાઇનલી મિત્રો વાતાવરણ ચેક કરો ને આગળ થોડુંક હાલીએ આપણે. ચલો let's go. ને મિત્રો લોંગ વિડીયો આપણો અહીં ખતમ, સબસ્ક્રાઈબ કરતા જજો બધાને. જય શ્રી રામ એન્ડ બાય. ને મિત્રો હવે મળું નેક્સ્ટ વિડીયોમાં. આજકાલ હે ને મિત્રો વિલોકેશન વ્યવસ્થિત છે અને હવે cycle ના વિડીયો નહીં આવે, કદાચ ને શોર્ટ વિડીયો આવશે. ને મેં કીધું એમ તમે આવા સ્ટન્ટ બંટ ન કરતા. ને હાલો હવે અહીં કે તમે સબસ્ક્રાઈબ કરતા જજો બધાને. જય શ્રી રામ એન્ડ બાય. મિત્રો મસ્ત મજાનો એરરોલ છે ને મિત્રો, આ છે ને ઓઇલના ડાઘા જેવું હું ડાડા હે ને ગાડી વાલી પેલા cycle વાલી એ છે ને હવે અહીંયા ધોવાનો છે. આમ જો સીટ
ગાડી માલિક, ગાડી માલિક, આ છે આપણી નિંજા જેડેક્સ.
આમ જો કાળો નાગ જાય. એ આકા
ઓ સ્કોર્પિયો છે, સ્કોર્પિયો એટલે સ્કોર્પિયો હતો, બીજું કઈ નહોતું ને.
પાળો ને આગળ તોય.
તો મિત્રો
મિત્રો મસ્ત મજાનું ટાઢું પાણી એક નંબર છે અને આપણું મોઢું ધોઈ નાખીએ, કારણ કે ઓઇલ ઉડ્યું હોય એટલે મોઢું તો ધોવું પડે.
હા આમ બતાવી તો કરી ઓઇલ વાળા કપડા જ બતાવી આમ જો
આ ઓઇલ વાળા કપડા નથી, આને કહેવાય ફેશન.
મિત્રો એને આમ જો ઘોડી નથી. એ મિત કાકા, એ મિત કાકા.